જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે આદિ શંકરાચાર્ય કૃત મા લક્ષ્મી સ્તોત્રનું નામ કનકધારા સ્તોત્ર કઈ રીતે પડ્યું. સંસ્કૃત સ્તોત્રમાં અમુક સ્તોત્રો ખૂબ જ જાણીતા છે. ભગવાન શિવના મહિમ્ન સ્તોત્રનો મહિમા આપણે સૌ જાણીએ છીએ. એના જેવું જ મહિમાવાળું પ્રસિદ્ધ સ્તોત્રમાં લક્ષ્મીનું છે. આ સ્તોત્રનું નામ છે કનકધારા સ્તોત્ર. કનકધારા સ્તોત્રની રચના ભગવાન આદિ શંકરાચાર્યએ કરી છે. મા લક્ષ્મીનું આ સ્તોત્ર હોવાથી તેનું નામ મૂળે તો લક્ષ્મી સ્તોત્ર છે, પરંતુ આ લક્ષ્મી સ્તોત્રનું નામ કનકધારા સ્તોત્ર કેમ પડ્યું તેની એક કથા છે. શંકર દિગ્વિજય નામનો પ્રસિદ્ધ ગ્રંથ ભગવાન મધ્યાચાર્યએ લખ્યો છે. આ ગ્રંથમાં ભગવાન શંકરાચાર્યનું સમસ્ત જીવન અને કવન લખેલું છે. આ ગ્રંથના ચોથા સર્ગમાં કનકધારા સ્તોત્રની કથા મળે છે. આ કથા પ્રમાણે એકવાર ભગવાન શંકરાચાર્ય ભિક્ષા માટે એક ગૃહસ્થના આંગણે પહોંચ્યા. ભાગ્યવશ શંકરાચાર્યજી જે ગૃહસ્થના ઘરે ભિક્ષા માંગી એ પરિવાર અતિ દારિદ્ર્યપૂર્ણ સ્થિતિમાં જીવી રહ્યું હતું. ભગવાન શંકરાચાર્યએ જ્યારે વિપ્રપત્ની પાસે ભિક્ષા માંગી ત્યારે તે ગૃહિણી સંકોચમાં આવી ગયા, કારણ કે તેમની પાસે ભગવાન શંકરાચાર્યની ભિક્ષા આપવા માટે કશું જ ધાન્ય ન હતું. તે વિપ્રપત્ની રડવા લાગ્યા, પરંતુ સંન્યાસીને કંઈક ભિક્ષા તો આપવી જ પડે. એથી એ વિપ્રપત્ની પાસે જે થોડા આમળા હતા તે ભગવાન શંકરાચાર્યને આપ્યા. શંકરાચાર્યજીને આમળાના ફળ જોઈને ખ્યાલ આવી ગયો કે આ અતિ દરિદ્ર પરિવાર છે. વિપ્ર પરિવારની આવી સ્થિતિ જોઈને શંકરાચાર્યને ખૂબ દયા આવી. એ જ સમયે ભગવાન શંકરાચાર્યએ મા લક્ષ્મીનું આરાધન કરતા એક સ્તોત્રની રચના કરી. અનયાસે રચેલ આ સ્તોત્રની સ્તુતિથી પ્રસન્ન થઈને સમયે મા લક્ષ્મી પ્રગટ થાય છે. મા લક્ષ્મી ભગવાન શંકરાચાર્યને પૂછે છે કે હે મહાત્મા, હે આચાર્ય, આપે તત્કાળ આ સ્તોત્રની રચના કેમ કરી? ત્યારે ભગવાન શંકરાચાર્યએ મા લક્ષ્મીને પ્રણામ કરતા કહ્યું કે હે ભગવતી, હું જે ગૃહસ્થના ઘરે ભિક્ષા માટે આવ્યો છું તે ખૂબ જ દરિદ્ર છે. તેમની પાસે કશું જ ધન ધાન્ય નથી. હે મા, આપ આ પરિવાર પર કૃપા કરો, આ પરિવારને ધન ધાન્યથી પરિપૂર્ણ કરો.
ત્યારે માં ભગવતીએ આચાર્ય શંકરને કહ્યું કે હે આચાર્ય, આ બ્રાહ્મણ પરિવાર પૂર્વજન્મના કર્મોવશ અત્યારે આવી દયનીય અને દારિદ્ર્યપૂર્ણ હાલતમાં છે. આ બ્રાહ્મણ પરિવાર આ જન્મમાં પણ પોતાના દોષજન્ય કર્મોને કારણે દરિદ્ર જ રહેશે. આ સાંભળી ભગવાન શંકરાચાર્યએ ફરી માં ભગવતીને પ્રાર્થના કરી કે હે મહાદેવી, આપ આ દરિદ્ર પરિવારનું દુઃખ હરી લો અને તેમના પર કૃપા કરી તેમને ધન ધાન્ય અને સંપત્તિથી પૂર્ણ કરો. માં લક્ષ્મી આચાર્ય શ્રીના વચનો સાંભળી તેમને તથાસ્તુ કહી અંતર્ધાન થઈ ગયા. એ બાદ ભગવાન શંકરાચાર્યએ તત્કાળ જે સ્તોત્રની રચના કરી હતી તે સ્તોત્ર દ્વારા માની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન શંકરાચાર્યએ અતિ આર્દ્ર ભાવ અને શ્રદ્ધાથી માં ભગવતીના સ્તોત્રનું ગાયન કર્યું. ભગવાન શંકરાચાર્યના આ સ્તોત્રના ગાયનથી આકાશમાંથી સુવર્ણની વર્ષા થવા લાગી અને કહેવાય છે કે ત્યાં બાદ એક ગરીબ બ્રાહ્મણ પરિવાર ખૂબ જ ધનધાન્ય, વૈભવ અને સંપત્તિવાળો બન્યો. શંકરાચાર્યના આ સ્તોત્રના ગાયનથી આકાશમાંથી સુવર્ણ એટલે કે કનકની વર્ષા થઈ, તેથી આ સ્તોત્રનું નામ કનકધારા સ્તોત્ર પડ્યું. સ્વાભાવિક છે કે આ સ્તોત્રના રચયિતા ભગવાન શંકરાચાર્ય છે, એટલે તેની ભાષા અને કાવ્યાત્મકતા કલિષ્ટ હોવાની, પરંતુ આ સ્તોત્ર એટલું જ મધુર, ભાવપૂર્ણ અને અર્થપૂર્ણ છે. ભગવાન શંકરાચાર્યએ માં ભગવતી લક્ષ્મીમાં કેટલી ઉપમાઓ આપી ગુણગાન કર્યા છે તેને વર્ણવતો આ શ્લોક અને તેનો ભાવાનુવાદ છે. સરસીજ નિલય સરોજ હસ્તે ધવલતમા શુકગંધમાલ્ય શોભે ભગવતી હરિવલ્લભે મનોજ્ઞે ત્રિભુવન ભૂતિકરી પ્રસિદ્ધ મહ્યમ. અર્થાત કમળકુંજમાં રહેવાવાળા આપના ચરણોમાં નીલકમળ શોભાયમાન છે. શ્વેત વસ્ત્ર ધારણ કરવાવાળા અને ગંધમાળાથી સુશોભિત એવા માં ભગવતી, આપની છબી સુંદર અને અદ્વિતીય છે. ત્રિભુવનને વૈભવ પ્રદાન કરવાવાળા હે ભગવતી, હે વિષ્ણુ પ્રિયા, આપ મારા પર પ્રસન્ન થાઓ. કનકધારા સ્તોત્ર કરવાની વિધિ. કનકધારા સ્તોત્ર કરવાની એક નિશ્ચિત વિધિ બતાવવામાં આવી છે. આ સ્તોત્રમાં લક્ષ્મીની મૂર્તિ સમક્ષ કે કનકધારા શ્રી યંત્ર સમક્ષ કરવાનું સૂચવવામાં આવ્યું છે. આ સ્તોત્ર કરતી વખતે માં લક્ષ્મીને શુદ્ધ ગાયના ઘીનો દીપક કરવામાં આવે છે. એ સાથે માં લક્ષ્મીને થોડા આંબળા પણ ધરાવવામાં આવે છે. ત્યારબાદ આ ધ્યાન શ્લોક બોલવામાં આવે છે. ઓમ વંદે વંદારુ મંદાર મિંદિરાનંદ કલદમમ અમંદાનંદ સંદોહ બંધુરમ સિંધુરાનનમ. આ ધ્યાન શ્લોક કર્યા પછી કનકધારા સ્તોત્રનો પાઠ કરવામાં આવે છે.
કનકધારા સ્તોત્રની ફળશ્રુતિ. કનકધારા સ્તોત્ર સ્વયં સિદ્ધ સ્તોત્ર માનવામાં આવ્યું છે. કનકધારા સ્તોત્રની ફળશ્રુતિમાં કહેવામાં આવ્યું છે કે જે ઉપાસક કનકધારા સ્તોત્રનો દરરોજ ત્રણ વાર પાઠ કરે છે તે ભગવાન કુબેર સમાન ધનવાન બને છે. કનકધારા સ્તોત્ર દરરોજ કરવામાં આવે તો તેનું શીઘ્ર ફળ છે. બ્રાહ્મણ દેવતાઓ દ્વારા કનકધારા સ્તોત્રનો પાઠ દિવસમાં સોળ કરવાનું સૂચવવામાં આવ્યું છે. કનકધારા સ્તોત્રની વિશેષતા એ છે કે તે શીઘ્ર ફળ આપનારું સ્તોત્ર છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આ હતી કનકધારા સ્તોત્ર વિશેની સંપૂર્ણ જાણકારી. જય શ્રી કૃષ્ણ.